10 ગામના સમાવેશમાં મરીડા ગામ વિહોણું રહેતા ગ્રામજનોએ રજૂઆત કરી. 10 ગામના સમાવેશમાં મરીડા ગામ વિહોણું થયું. રાજ્ય સરકારના નિર્ણયનો અનેક ગામ વિરોધ કરે છે, ત્યારે મરીડા ગામના ગ્રામજનોની માંગણી, 10 ગામોમાં મરીડા કેમ વંચિત રહ્યું? નડિયાદથી માત્ર 1.5 કે 2 કિલોમીટરના દાયરામાં છે મરીડા ગામ. મરીડાના સામાજિક કાર્યકર અને આગેવાનો દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આ બાબતે પત્ર લખી રજૂઆત કરાઈ હતી, તેમજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગ્રામજનોની માંગણી એ છે કે અમારું ગામ પણ મહાનગરમાં સમાવેશ થાય, અમારા ગામને પણ પાણી, ગટર તેમજ પાયાની સુવિધાઓનો લાભ મળે. વધુ માહિતી આપતા ગ્રામજનોએ જણાવ્યું, અમારી માંગણી નહીં સંતોષાય તો અમે ગ્રામજનો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરીશું.